નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો rajkot. પંજાબમાં અત્યારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. પરિસ્થિતિ ખૂબ વધારે તંગ બની છે. હર જગ્યાએ તારાજી સર્જાઈ છે. દિલ્હીની વાત કરીએ, આસપાસના વિસ્તારની વાત કરીએ તો બધી જ જગ્યાએ અત્યારે પૂરનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાત સરકારની વાત કરીએ તો ગુજરાત સરકાર અત્યારે પંજાબની મદદે આવ્યું છે અને ખૂબ સારી કામગીરી તેમના દ્વારા કરવામાં આવી છે. પંજાબમાં જે પૂરની પરિસ્થિતિ છે તેને લઈને ગુજરાત સરકાર દ્વારા તેમને મદદ કરવાને લીધે જ સાતસો ટનથી પણ વધુ રાહત સામગ્રી ભરેલી એક ખાસ ટ્રેન અત્યારે પંજાબ જવા માટે મોકલવામાં આવી છે. તેને લીલી ઝંડી આપવામાં આવી હતી. એ સાથે જ પાંચ કરોડનો પૂર રાહતનો ફંડ ચેક પણ મોકલવામાં આવ્યો છે. ખાસ આપણે વાત કરીએ તો આ પૂરગ્રસ્ત રાહતમાં જ સામગ્રી મુખ્યત્વે ખાદ્ય સામગ્રીના પેકેટ્સ છે, કપડાં છે, દવાઓ છે, અન્ય આવશ્યક વસ્તુઓનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જે પૂરથી પ્રભાવિત હજારો પરિવાર માટે ખૂબ જ અત્યારે જરૂરી વસ્તુઓ છે. એવી બધી જ વસ્તુઓનો ટ્રેન મોકલવામાં આવી છે અને તેને આજે લીલી ઝંડી આપવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ પણ ત્યાં હાજર હતા અને તેમના દ્વારા છે તે આ લીલી ઝંડી આપવામાં આવી હતી. રેલવે ડીઆરએમ વેદ પ્રકાશે સમગ્ર માહિતી આપી હતી કે વીસ વેગનમાં આજે રિલીફ મટીરિયલ છે તેને લોડ કરવામાં આવ્યું હતું. આગળ જતા બીજા બે વેગન જોડવામાં આવશે તેવી પણ તેમાં માહિતી આપવામાં આવી હતી. લગભગ સાતસો ટનનું એમાં મટીરિયલ લોડ કરવામાં આવ્યું છે. વીસ પ્રકારની અલગ અલગ આઇટમ છે. તેમાં બાર પ્રકારની તો મુખ્ય આઇટમ છે, જેમ કે ચોખા, દાળ, ડુંગળી, બટાટા, દવાઓ છે, કપડાં છે અને બીજી જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. પૂરથી અસરગ્રસ્ત લોકોને ઝડપથી રાહત મળી રહે તેને લઈને જ આ બધી વસ્તુઓ મોકલવામાં આવી છે. માત્ર પંજાબ જ નહીં પણ છત્તીસગઢની વાત કરીએ તો છત્તીસગઢ માટે પણ લગભગ આઠ હજાર જેટલી કીટો બનાવવામાં આવી છે અને તેને પણ મોકલવામાં આવી છે. પાંચ કરોડનો પૂર રાહતનો ચેક પણ ત્યાં આપવામાં આવ્યો છે. એટલે ખાસ અત્યારે ગુજરાત સરકારની જે આ કામગીરી છે લોકો તેને વધાવી રહ્યા છે. ખૂબ સારી કામગીરી છે અને પંજાબની મદદે આવ્યા છે. સાથે જ એવી માંગણી પણ કરવામાં આવી હતી કે ત્યાં દરેક લોકોને સાવચેત રહેવા માટેની માહિતી પણ આપવામાં આવી હતી અને ઝડપથી પંજાબ છે ત્યાંમાંથી બહાર આવે તે રીતની પ્રાર્થના પણ કરવામાં આવી હતી. સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું. અમને રજા આપશો. નમસ્કાર.